હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ખજૂર પાકની રેસીપી. મેં એમાં ભરપૂર માત્રામાં ડ્રાયફ્રૂટ ઘીમાં શેકીને નાખ્યા છે. જે ખજૂર પાકના પીસીસ થયા છે એમાં ઉપર નીચે બધી સાઈડ જ્યાં જુઓ ત્યાં બધે જ તમને મસ્ત મજાનું એવું ડ્રાયફ્રૂટ અને સાથે મેં જે શેકીને તલ નાખ્યા છે એ ખૂબ જ સરસ રીતે દેખાઈ રહ્યું છે. હવે આ ખજૂર પાક બનાવવા માટે મેં અહીં 1 કિલો ખજૂર, કાજુ, બદામ, પમ્પકિન સીડ, મખાના અને સફેદ તલ લીધા છે. સૌપ્રથમ હું કડાઈમાં તેલ કે ઘી કંઈ એડ કર્યા વગર કોરા તલને શેકી લઈશ. મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુ એને તાવીથાથી હલાવી પોપકોર્નની જેમ એ ફૂટવા લાગે ત્યાં સુધી તલને શેકી લેવાના છે. તલ સરસ શેકાઈ ગયા છે ત્યારે એ જ પેનમાં હું થોડું ઘી લઈશ અને કાજુ શેકી લઈશ. કાજુને પણ આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવીને શેકી લેવાના છે. એનો બ્રાઉન, લાઇટ બ્રાઉન એવો કલર આવી જાય ત્યાં સુધી એને હળવા હળવા તાપે શેકતું રહેવાનું છે, જેથી કરીને કાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. કાજુ શેકાઈ ગયા બાદ હું એમાં થોડું ઘી એડ કરીશ ફરી પાછું અને મખાના શેકી લઈશ. મખાનાને પણ આપણે એ ઇઝીલી તૂટી જાય ત્યાં સુધી શેકવાના છે અને જુઓ, એનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે અને સારી રીતે શેકાઈ ગયા છે. ત્યારે મખાનાને પણ હું સાઈડમાં લઈ લઈશ અને ફરી પાછું ઘી એડ કરીશ પેનમાં અને પમ્પકિન સીડ શેકી લઈશ. પમ્પકિન સીડ પણ સરસ ફૂટવા લાગે ત્યાં સુધી એને શેકવાના છે. સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એ શેકાઈ પણ ગયા છે. ત્યારબાદ લાસ્ટમાં હવે હું બદામ શેકી લઈશ. બદામ પણ જ્યારે તમે એને શેકશો ત્યારે એ પણ સિંગની જેમ ફટાફટ ફૂટવા લાગશે અને એ ફૂલીને એની સાઇઝ પણ મોટી થઈ જશે. હવે ફાઇનલી અહીં બધા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે ત્યારે હવે હું ખજૂરને શેકી લઈશ. 4થી 5 ચમચી ઘી લઈ લીધું છે અને એમાં હું 1 કિલો ખજૂરને ઠળિયા કાઢેલો છે એ એને એડ કરીશ. હવે એને ચમચાથી હું શેકી લઈશ. ચમચો અત્યારે શરૂઆતમાં કંઈ કામ નહીં કરે એટલે મેં અહીં ભાજી મેસર લીધું છે અને એની મદદ વડે હું આ રીતે મસ્ત મજાનો એને એકરસ થાય ત્યાં સુધી શેકી લઈશ. તમે જોઈ શકો છો, ખજૂર સરસ શેકાઈ ગયો છે અને એ સોફ્ટ પણ બની ગયો છે. હવે ત્યારે હું એમાં ડ્રાયફ્રૂટ જે મેં શેક્યા હતા એના પીસીસ કરીને એડ કરીશ. કાજુ બદામ સરસ પીસ થઈને રેડી છે, એને પણ એડ કરીશ. ત્યારબાદ મખાના જે હતા એને મેં ખાંડણીમાં અધકચરા એવા આ રીતે વાટી લીધા છે, હું એ મખાનાને પણ એડ કરીશ. ત્યારબાદ પમ્પકિન સીડ અને શેકેલા તલ એડ કરીશ. આ બધું જ વ્યવસ્થિત એડ કર્યા બાદ હું એને મિક્સ કરી લઈશ. અહીં આ ડ્રાયફ્રૂટને ખજૂરમાં મિક્સ કરવામાં થોડું હાર્ડ એવું લાગે છે, કેમ કે ખજૂર જે છે એ થીક હોય છે અને આ ડ્રાયફ્રૂટને એમાં મિક્સ કરવો થોડો હાર્ડ લાગે છે. હવે આ રીતે હું એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ અને મિક્સ થઈ જાય ત્યારબાદ એને હું એક પ્લેટમાં લઈ લઈશ. જો છે ને, બાકી મસ્ત એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણો ખજૂર પાક. હવે આ રીતે બધા જ ખજૂરમાં ડ્રાયફ્રૂટ બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ત્યારે હવે હું એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશ અને પ્લેટમાં લઈ લીધા બાદ એને પણ હું વ્યવસ્થિત પ્લેટમાં સેટ કરી દઈશ. એક વાટકીમાં તળિયે ઘી લગાવીશ અને વાટકીથી એને આખી પ્લેટમાં વ્યવસ્થિત એકસરખા લેવલમાં સેટ કરી દઈશ આ રીતે. અને હવે હું એના પીસીસ કરી લઈશ. તો અહીં આપણો આ ડ્રાયફ્રૂટથી ભરપૂર ખજૂર પાક બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું પાછા બીજા રેસીપી સાથે. Thank you for watching and bye.